ઉત્તરા ભગવાન પાસે આવી છે અને કહેવામાં આવ્યું છે, જે શરણે જાય છે ને એને ભગવાન ક્યારેય તરછોડતા જ નથી. જે સાચા હૃદયથી જાય તેના માટે પણ, જે ગુસ્સાથી જાય તેના માટે પણ, જેને મન કમને પણ જાય ને, જે ભગવાન કૃષ્ણની શરણે. હું તો કહું છું કે ભગવાન નામ જ કૃષ્ણનું છે. બીજા બધા દેવ હોઈ શકે, મહાદેવ હોઈ શકે, માતાજી હોઈ શકે, પણ ભગવાન નામ જ કોનું છે? કૃષ્ણનું. હા, કારણ કે એની શરણે જ્યાં જ્યાં જે જે જાય છે ને, જે જે ઈચ્છાથી જાય છે ને, એને શરણે શરણાગતનું રક્ષણ કરનાર એક જ છે, કૃષ્ણ. હા, અને અહીંયા ઉત્તરા ભગવાનના શરણે આવી છે. પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. આમ ઉત્તરા શરણે આવી છે અને કીધું છે, પ્રભુ મને બચાવી લો, અને મને ન બચાવી શકો તો કંઈ નહીં, હું મરી જાઉં તો ચાલશે, પણ આ જે મને કાળઝાળ ગરમીથી હું અગ્નિથી બળી રહી છું ને, એમાં મારો ગર્ભ મારા પેટમાં જે છે ને તે બળી ના જાય, મારું બાળક જીવતું રહે એવું કંઈક કરો. અને આમ કૃષ્ણ શરણે માં આવી છે ઉત્તરા પોતાના ગર્ભને લઈને. એવા સમયે ભગવાન કહેવાય છે કે અંગુષ્ઠ બરાબર પોતાનું શરીર ધારણ, દિવ્ય દેહ ધારણ કરીને ભગવાન ગર્ભમાં ગયા છે. વિચાર કરજો, નાની નાની બાબતોનો વિચાર કરશો ને, પકડશો ને, અને એના પર વિચાર કરવાનું ચાલુ કરશો ને, તો વિચાર કરો કે માના શરીરમાં ગર્ભમાં મળમૂત્રની થેલી છે ને, એમાં પ્રભુ બાળક માટે, પોતાના ભગતના ઉદ્ધાર માટે, રક્ષણ માટે પ્રભુ પ્રગટ થઈને અંદર ગયા છે દિવ્ય દેહ ધારણ કરીને. હા, આ કૃષ્ણ છે. વિચાર કરો, ક્યાં પોતાના ભગતનું માન રાખવા માટે, પોતાના ભગતની ઈચ્છાઓને પૂરી કરવા માટે ભગવાન કંઈ પણ કરવા તૈયાર થયા છે. અને આમાં તમને એક વાત બતાવું. એકવાર આ જ્યારે યુદ્ધ ચાલુ થવાનું હતું ને, ત્યારે ધૃતરાષ્ટ્રે પોતાના રાજ્યના મોટામાં મોટા પંડિતોને બોલાવીને કીધું કે મારા દુર્યોધનની, મારા બાળકોની અને આ જે આપણું ક્ષેત્ર છે ને, એ ક્ષેત્રની કુંડલી બનાવીને જુઓ તો અમે આ જે યુદ્ધ કરવા જઈ રહ્યા છે મહાભારતનું, એમાં અમારો વિજય થશે કે નહીં? ત્યારે બધા પંડિતોએ એક જ જવાબ આપ્યો હતો. જેટલા પણ પંડિતો ત્યાં હાજર હતા, મહાપંડિતો, એમણે એક જ જવાબ આપ્યો હતો ને એ જવાબ એક જ હતો કે તમારા દુર્યોધનના એક જ યોગ છે કે એ મહાભારતનું યુદ્ધ જીતશે અને એ જ રાજા બનશે. શું કીધું તું બધા પંડિતોએ? કે એની કુંડલી બતાવે છે કે આ મહાભારતનું યુદ્ધ ખાલી દુર્યોધન જ જીતશે અને એ જ રાજા બનશે અને એનો અભિષેક થશે. આટલે સુધીની ગેરંટી બધા જ પંડિતોએ આપી હતી, એટલે યુદ્ધ ચાલુ કર્યું હતું ધૃતરાષ્ટ્રે. હા, અને જ્યારે પહેલું પગલું ભર્યું ત્યારે આટલું બધી ચોકસાઈથી પગલું ભર્યું હતું. બીજા દિવસ, ત્રીજા દિવસ ને ચોથા દિવસે પાછા પંડિતોને બોલાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે તમે તો કહેતા હતા ને કે અમે જીતીશું, પણ આ તો કંઈક બાજી પલટાઈ રહી છે એવું લાગે છે. ત્યારે પંડિતોએ કીધું કે નહીં બની શકે, આગળ હજુ થોડી રાહ જુઓ, હજુ તો સમય છે, વાંધો નહીં આવે. જ્યારે આઠમો ને દસમો દિવસ આવ્યો ને, ફરીથી પંડિતોને બોલાવવામાં આવ્યા. ધૃતરાષ્ટ્ર દ્વારા પૂછવામાં આવ્યું કે તમે તો કહેતા હતા ને દુર્યોધન રાજા બનશે ને જીતી જશે મહાભારતનું યુદ્ધ, તમે તો બધી કુંડલી માંડીને તમારી એક વાત ખોટી નથી પડતી, તો તમે આ કેવી રીતે થઈ રહ્યું છે? ત્યારે એ પંડિતોએ માથું નીચું કરી નાખ્યું હતું, માથું નીચું કરીને કીધું હતું, આ પાંડવો જ્યાં યુદ્ધ કરી રહ્યા છે ને ત્યાં કોઈ એવી વ્યક્તિ છે કે જે ગ્રહોની દિશાઓ બદલી શકે છે. આ શબ્દ એ મહાન પંડિતોએ કીધું હતું. શું કીધું હતું? કે જ્યાં પાંડવો યુદ્ધ કરી રહ્યા છે ને એ મેદાનમાં કોઈ એક એવી વ્યક્તિ છે જે ગ્રહોની દિશા બદલી શકે છે. આટલું કીધા પછી તમને ને મને એટલી ખબર પડવી જોઈએ કે દિશાઓ બદલી શકે છે તે આપણું જીવન ના બદલી શકે? હા, તો શું કરવાનું? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એના સિવાય એક સેકન્ડ અને એક શ્વાસ જો જતો રહેશે ને પાછળથી પસ્તાશું તમે ને હું. હા, એટલે મને તો હું પણ ભૂલ કરું છું, હું પણ માયામાં આવું છું, હું ભૂલી જાઉં છું અમુક સમયે. જેવું પણ યાદ આવે ને એટલે પાછી લાઈન પર ગાડી ચલાવવા માંડું. હા, તરત જ બોલવા માંડું, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, તારે શરણે આવી છું વાલા, હું જેવી છું તેવી મૂર્ખી છું, નાદાન છું, હું ગમાર છું, પણ તારા શરણે આવી છું, શરણમાં રાખી લેજે, એક જ નજર કરજે હો, પણ અમીની તારી કૃપાની દ્રષ્ટિ મારા પર એક વાર કરજે, દયા કરજે. અસ્તુ. અહીંયા ભગવાને દિવ્ય દેહ ધારણ કરીને ગર્ભમાં ભગવાને જ્યાં ઉત્તરાના ગર્ભનું રક્ષણ કર્યું છે ને, એવો નાનો અમથો પરીક્ષિત છે ને, એને જોયા છે ભગવાનને ત્યાં એનું રક્ષણ કરતા, આમથી તેમ ભમતા ભગવાનને રક્ષણ કરવા માટે જોયા છે. એનું સુદર્શન ચક્ર ફરી રહ્યું છે ત્યાં આગળ, એ પણ જોઈ રહ્યો છે આ પરીક્ષિત નાનો અમથો. કારણ એટલે જ આપણા ધર્મગ્રંથોમાં ને વારંવાર આપણી જે વડીલ માતાઓ છે ને, એ નાની નાની બહેનો જે ગર્ભવતી થાય છે ને, જે બાળકને જન્મ આપવાની હોય છે ને બહેનો, એને કહે છે વારે વારે કે ગમે ત્યાં જમશો નહીં, ગમે ત્યાં ખાશો નહીં, ગમે તે વસ્તુ સાંભળશો નહીં. કેમ કે બાળક અંદર ગર્ભમાં બધું સાંભળે છે અને ગર્ભમાં બધું સમજી શકે છે બાળક. એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં આ સંસ્કારો, ગર્ભ સંસ્કારની બધી વ્યવસ્થા આપવામાં આવી છે. હા, આપણા ધર્મ જેવો બીજો ધર્મ દુનિયામાં કોઈ ગોતી તો લાવે, ગુલામ થઈ જવું એનું. હા, હિન્દુ ધર્મ જેવો, સનાતન ધર્મ જેવો કોઈ ધર્મ છે? કોઈ ગોતી લાવે તો? હા, અને આટલું હોવા છતાં લોકો ક્યાં ક્યાં ભટકતા ફરે, ચાદરો ચાદરો ઓઢાડતા ફરે. અરે તમે ઘરે ચાદર રાખો, બે મહેમાન આવે એને પ્રેમથી ઓઢાડજો. આ ચાદરો બધે ઓઢાડવા ના ફરશો, કોઈ દિવસ તકલીફનો ધંધો થઈ જશે ભાઈ. હા, અહીંયા આવો. અસ્તુ. આપણે આરતી તરફ આગળ વધી રહ્યા છે. ગર્ભનું રક્ષણ થયું છે અને આમ ભગવાને કવચ બનીને ઉત્તરાના ગર્ભને ઢાંકી દીધો છે અને જ્યાં પરીક્ષિતજી છે એ અહીંયા સુરક્ષિત રહ્યા છે. પાંડવોનો આ છેલ્લું નિશાન છે, છેલ્લો પુત્ર છે જે ઉત્તરાના ગર્ભમાં પાલન પામી રહ્યો છે, પ્રગટી રહ્યો છે. એવા ઉત્તરાના ગર્ભમાં ભગવાન પરીક્ષિતજીને અને ભગવાન કૃષ્ણને આપણે દર્શન કરીને આજની આરતી તરફ આગળ વધી રહ્યા છે. આપણે આરતી કરીશું.